એટલાથી પણ તમે શું કરશો? પછી હું આમ આમ જ કરી, પછી શું કરશું? શું કરશો? શું કરશો?
બસ કાંઈ નહીં.
હું આમ આમ કરી તો તમે મળી ન જાવ, મરી જાઓ.
તું ઊંધો પડી જા.
હું કાંઈ ન પડું તો ઊભો ઊભો કરી.
ઓલો તું જુગાડ કયો કર?
ઓલો જુગાડ, દેશી જુગાડ.
દેશી જુગાડ એટલે શું કહેવાય એમ?
આ મોબાઈલ ગયા.
એમ નહીં, એમ કહેવાય શું એ તો કે.
દેશી જુગાડ, મારો ચાડો ફાડો.
એમ નહીં, એમ કહેવાય શું પણ?
મારો ફાડો ને ચાડો.
એક યુક્તિ એમ કહેવાય. શું કહેવાય?
યુક્તો. અમે એ ફોડે પર બનાવ પડી ગયું. એ ફોડે પર બે ફોડે પર બનાવ્યું હતું.
તો તે રિસાવાનું બંધ કરી દીધું છે ને? નહીં રીસે ને? પાકું ને? ચોકલેટ નહીં લઈ આવે તો દાદા?
ના, હું દાદાને એમ જ કહી દઈશ, તાન લેતા આવજો.
ઠીક.
કાનમાં કહી દઈ પેલા.
કાનમાં કહી દઈશ. ઠીક. પછી
યાર, દાદા તાન જ લેતા આવજે, કેમ કે એને ફૂલ ઉતારવા ગયા હતા ને ત્યારે હું એને હેડે જઈને મદદ કરતો હતો.
મદદ કરતો હતો દાદાની? હે, કેટલી મદદ કરી?
6 વાર.
6 વાર.
ત્યારે અમારે ફૂલે ઉતારાઈ ગયા હતા.
ઉતારાઈ ગયા હતા? ઠીક. કેવી રીતે ઉતારતા?
આમ તોડી તોડી નાખી દીધા આમ.
શેમાં નાખવાનું?
થેલી.
ઠીક.
તોડી તોડી મેં તો કેટલાય તોડી લીધા હતા. દાદા એક જ તોડ્યું ત્યારે.
દાદા એક તોડ્યું ત્યાં તો કેટલાય તોડ લીધા? વાહ ભાઈ, તો હવે રોજ દાદા તને જ લઈ જશે ને?
તો હું બધા અહીંયા ઉપર લઉં, ગોધરાને હું ઉપર.
ગોધરાનું નામ શું છે?
શંકર બાપા.
શંકર બાપા કહેવાય, ગોધરો નો કહેતો છે.
ગધેડો છે. કઈ આવડતું નથી, પણ દાદા પાસે પૈસા લેવા આવે.
લખશું એ લખશું.
આમ જો, ઈ ગધેડો નંબર 1, તું ગધેડો નંબર 2.
તો તમે ગધેડી નંબર 2.
એ અને સુવાનું જ ક્યાં?
એને સુવાનું તો રેતી ઉપર.
હે?
હે ને, એ પેલા એટલું પાછે દે, પછી કોને એવું પાછે દે, પછી સુઈ જાય.
ઠીક, દાદા ભેગું તો.
તો એ શંકર બાપાની.
અરે હું તારું કહું છું.
હું તો ઉઈ જાઉં દાદા.
કહું છું ને, હાચું મેં કીધું ને, ગધેડો નંબર 2 છે ને, અને ત્રીજા નંબર ના હું કહેવાય નહીં હમણાં, નકર તું કહી દે.
શંકર બાપા. બીજા નંબરના બાબા.
હવે જા.
જા જા જા.
સારું, હાલો બાય.
બાઈ, મીઠું જીરું નાખી દીધું મેં આમાં.
હે?
મીઠું જીરું નાખી દીધું મેં આમાં.
જીરું મીઠું નાખ્યું? પી લે છાશ.
હા.
કેટલી દવા આવી લક્ષરાજને?
જો હું ગણું, જો હું ગણું. એક.